નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જામનગર મહાનગરપાલિકાના વોર્ડ નંબર એકના વિસ્તારોમાં અનરાધાર વરસાદની તબાહી સર્જાઈ હતી. આ તબક્કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય સહિત આગેવાનોએ સ્થળ મુલાકાત કરી તાત્કાલિક કાર્યવાહી કરાવી. તારીખ ચાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસને બુધવારના રોજ જામનગર મહાનગરપાલિકા વોર્ડ નંબર એકના વિસ્તારોમાં અનરાધાર વરસાદથી તબાહી સર્જાઈ હતી. આ તબક્કે આમ આદમી પાર્ટીના સૈનિકોની રજૂઆત આમ આદમી પાર્ટીના હોનહાર અને યુવા ધારાસભ્ય હેમંતભાઈ ખવાની આગેવાની હેઠળ વશરામભાઈ રાઠોડ, રાજેન્દ્રસિંહ સોઢા, કેપી બથવાર, ઇકબાલભાઈ રાવકુડા, મહેબૂબભાઈ જાડેજા, એજાજભાઈ ખફી, રજાકભાઈ કુગંડા, હુસેનભાઈ ખફી, યુનુસભાઈ ખફી, રણજીતસિંહ ફકીરાભાઈ ખોડ, સતારભાઈ ખોડ, સલીમભાઈ ખોડ, હનીફભાઈ મલેક, સુલેમાનભાઈ સુંભણિયા, આદમભાઈ કેર, જાવીદભાઈ ઓખાવારા, આસિફભાઈ ગંઢાર, હનીફભાઈ પટેલ, આમદભાઈ જેડા, શબીરભાઈ રફાઈ અને વોર્ડ નંબર એકના જુદા જુદા વિસ્તારોમાંથી બહોળી સંખ્યામાં આગેવાનો અને કાર્યકરો તથા બહેનો દ્વારા આમ આદમી પાર્ટીના લડાયક યુવા નેતા માનનીય ધારાસભ્ય હેમંતભાઈને રજૂઆત કરવામાં આવી હતી અને ખાસ જે તે વિસ્તારમાં જાત નિરીક્ષણ કરતા આદરણીય ધારાસભ્યનું દિલ દ્રવી ઉઠ્યું હતું અને તુરંત લાગતા વળગતા અધિકારી અને કલેક્ટરને ટેલિફોનિક રજૂઆત કરવામાં આવી હતી અને તુરંત સર્વે માટેની ટીમ સ્થળ ઉપર આવી અને નિયત ફોર્મ ભરવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જામનગર શહેરમાં હમણાં થોડાક દિવસો પહેલા જે પાણી આવ્યા ડેમના પાટિયા ખોલવાથી અને જે વરસાદના કારણે બહુ જ નીચલા વિસ્તારોમાં નુકસાની થઈ, તો જામનગર શહેરના બધા જ નીચલા વિસ્તારોમાં એક સરકારની ટીમ બેઠી અને ટેબલ નાખી અને ફોર્મની પ્રક્રિયા સરકાર દ્વારા કરવામાં આવી. તો જામનગર શહેરના વોર્ડ નંબર એકમાં આજ એવું કોઈ પણ સર્વે કરવા ટીમ નથી આવી અથવા ટેબલ પણ રાખવામાં નથી આવ્યા. તો આપણા જામજોધપુરના આમ આદમી પાર્ટીના યુવા નેતા, નીડર નેતા આજે મુલાકાતે આવ્યા એડી વોર્ડ નંબર એકમાં, તેની સાથે આપણે વાતચીત કરશે.
પૂરના પાણી ઓસર્યા બાદ આજે પાંચથી છ દિવસ જેવો સમય વીતવા છતાં પણ જામનગર શહેરની અંદર આવેલા વોર્ડ નંબર એકમાં હજુ સુધી તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની સર્વેની કામગીરી કરવામાં નથી આવી. આ વિસ્તાર સાથે સતત ને સતત ઓરમાયું વર્તન કરવામાં આવે છે, જેને લઈને આજે આમ આદમી પાર્ટીની ટીમ સાથે અમે આ વિસ્તારની મુલાકાતે છીએ. આ મુલાકાત બાદ આજે તુરંત જ કલેક્ટરશ્રીને મળી આ વિસ્તારમાં તાત્કાલિક સર્વે હાથ ધરવામાં આવે, આ વિસ્તારમાં ડૂબી જવાથી જે મૃત્યુ થયા છે એને તાત્કાલિક સહાય ચૂકવવામાં આવે. અન્ય જગ્યાએ જ્યાં અકસ્માતે મૃત્યુ થયા છે ત્યાં સહાય ચૂકવાઈ ગઈ છે, પરંતુ હજુ સુધી જોડિયા ભૂંગા વિસ્તાર અને જામનગરનો વોર્ડ નંબર એકના વિસ્તારમાં જે ડૂબી જવાના કારણે મૃત્યુ થયા એમનું સર્વે સુદ્ધા કરવામાં નથી આવ્યું. ત્યારે આ વિસ્તારને થઈ રહ્યા અન્યાયની સાથે સમગ્ર આમ આદમી પાર્ટીની ટીમ સાથે અમે આજે આ વિસ્તારની મુલાકાતે આવીએ છીએ.
આ મકાન અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે પડી ગયો છે વરસાદના કારણે, આમાં બહુ જ નુકસાન થયો છે અને જામનગર શહેરના વોર્ડ નંબર એકમાં પંચાણું ટકા આ મુસ્લિમ વિસ્તાર છે, તો ક્યાંક ને ક્યાંક આ વિસ્તાર સાથે ભેદભાવ થતું એવું લાગે છે.
ચોક્કસપણે કુદરતી અકસ્માતો કે આવી જ્યારે હોનારતો થતી હોય ત્યારે કોઈ જ્ઞાતિ જાતિ જોઈને ન થતી હોય, પરંતુ સરકારી તંત્ર દ્વારા જે પ્રમાણે આ વિસ્તાર સાથે ઓરમાયું વર્તન કરવામાં અગાઉ પણ આવતું હતું અને આ વખતે પણ અહીં પણ ડૂબી જવાથી મૃત્યુ થયા છે, અહીં પણ મનુષ્ય જ રહે છે, તો તાત્કાલિકમાં તાત્કાલિક આ વિસ્તારમાં સર્વે થવું જોઈએ. આ વિસ્તારની અંદર કેશ ડોલ ચૂકવવાની પણ વ્યવસ્થા કરવામાં નથી આવી. છેલ્લા છ દિવસથી આ વિસ્તારમાં ઘણા પરિવારો એવા છે કે જે હજુ પણ બીજી કોઈ સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા એમને જમવાનું પૂરું પાડવામાં આવે છે. ત્યારે આ મુદ્દે આજે તંત્રને રજૂઆત કરી અને જો યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તો આ વિસ્તારના સ્થાનિકોને સાથે રાખી અને ના છૂટકે અમારે આંદોલનનો માર્ગ અપનાવવો પડશે.
તમે જોઈ શકો છો અત્યારે જામજોધપુરના યુવા નીડર નેતા હેમંતભાઈ ખવા મુલાકાતે છે અને સત્ય સ્વરાજ ન્યૂઝની ટીમ પણ એમની સાથે નજર રાખીને જે પણ સત્ય હશે એ ઉજાગર કરશે. અત્યારે વોર્ડ નંબર એકમાં હેમંતભાઈ અત્યારે જામજોધપુરના ધારાસભ્ય યુવા નેતા અત્યારે નિરીક્ષણ કરી રહ્યા છે. કેવું તમને અહીંયાનું આ ગટર ને ગંદકીનું લાગે છે?
ગટરને ગંદકી ખૂબ મોટા પ્રમાણમાં છે, જે યોગ્ય સફાઈ થવી જોઈએ તંત્ર દ્વારા કરવામાં નથી આવતી. આપણે અગાઉ પણ વાત થઈ, અહીં પાયાની સુવિધાઓની ખૂબ ખામીઓ છે. આવનારા સમયની અંદર આમ આદમી પાર્ટી આ તમામ મુદ્દે પ્રજાને સાથે રાખી અને અમારા સ્થાનિક નેતાઓને સાથે રાખી અને અમે લડાઈ લડશું.
તમે અત્યારે જામનગરથી સચોટ સત્ય ઉજાગર કરતું સત્ય સ્વરાજ ન્યૂઝ તમે જોઈ શકો છો. જામજોધપુરથી આજ યુવા નીડર લેતા હેમંતભાઈ ખવા વોર્ડ નંબર જામનગર શહેરના વોર્ડ નંબર એકની મુલાકાતે છે અને બહુ જ ખરાબ પરિસ્થિતિ છે. વિકાસ તો ક્યાંય દેખાતો જ નથી. અહીંયા ગટર ગંદકી અને રોડ તો ક્યાંય થયા જ નથી. ઘણી ગ્રાન્ટો વિકાસના નામે રોડના નામે બહાર પડતી હોય છે, તો સવાલ તો છે સાહેબ કે એ ગ્રાન્ટો ક્યાં જાય છે? આ એક મોટો ચર્ચાનો વિષય બન્યો છે જામનગરમાં ને આવામાં પણ આ લોકો જનતા તમે જોઈ શકો છો રીએ છે. આ એક મોટો ચર્ચાનો વિષય છે કે રોડ રસ્તા જનતાને અગર આપણે પૂરા નથી પાડી શકતા તો શું આ મોડલ ગુજરાત છે? આજ તમે જોઈ શકો છો આ મોડલ ગુજરાત આને કેવું, આને શું આને નામ દેવું અને મોડલ ગુજરાતનું શું આ ડિજિટલ ખાડા ખાબડા વાળો વોર્ડ નંબર એકનો વિસ્તાર છે. જામનગરમાં અનેક જગ્યાએ આવા રોડ ને આવા જ રસ્તા છે. જામનગરથી સચોટ સત્ય ઉજાગર કરતું સત્ય સ્વરાજ ન્યૂઝ, જામનગરથી બ્યુરો ચીફ મુસ્તાક કુરેશી. જય હિન્દ, જય ભારત.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.